ફરી એકવાર જૂના જસાપરમાં વન વિભાગની આકસ્મિક રેડ. સાયલાના જૂના જસાપરામાં વન વિભાગની કડક કાર્યવાહી. તપાસ દરમિયાન બે ઇસમોને ઝડપી પાડ્યા છે. ગેરકાયદેસર દબાણ હટાવવા હવે સુરેન્દ્રનગર વન વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યો. ફોરેસ્ટ અને વન વિભાગે પેટ્રોલિંગ દરમિયાન બ્લેક ટેપ તથા રેફો મોટી માત્રામાં ઝડપી પાડ્યો. સાયલા તાલુકાના જંગલ વિસ્તારમાં ઠલવાતો હતો ખનીજનો જથ્થો. ફોરેસ્ટ ઓફિસર તથા વનરક્ષક સહિતના સ્ટાફને મળી સફળતા. પકડાયેલ બંને આરોપી વિરુદ્ધ વન અધિનિયમ 1927 કલમ હેઠળ ગુનો નોંધાયો છે. આ અંગે વધુ તપાસ રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર પ્રવીણસિંહે ચલાવી રહ્યા છે. Story report by Jaysinhbhai Sarola, Sayla.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.